rajkot મહાનગરપાલિકા શ્વાનના રસીકરણ અને ખસીકરણના પ્રયાસોમાં અગ્રેસર રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરમાં શ્વાન સંબંધિત સમસ્યાનું નિરાકરણ લાવવાનો છે. મનપા અધિકારી ડોક્ટર ઉપેન્દ્ર પટેલના નિવેદન મુજબ 2024-25ના વર્ષ દરમિયાન 3000 શ્વાનનું ખસીકરણ અને 8000 શ્વાનનું રસીકરણ કરવામાં આવ્યું, જે સ્થાનિક સ્તરે કરવામાં આવેલી નોંધપાત્ર કામગીરી દર્શાવે છે. હાલમાં રાજકોટ મનપા દ્વારા શ્વાન રસીકરણનો સાતમો રાઉન્ડ ચાલી રહ્યો છે, જે અંતર્ગત અત્યાર સુધી 14,000 શ્વાનનું રસીકરણ કરવામાં આવ્યું.
ગુજરાતના લગભગ દરેક કોર્પોરેશનમાં આપણે આ શ્વાનની રસીકરણ અને ખસીકરણની કામગીરી કરવામાં આવે છે. એમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક રસીકરણ અને ખસીકરણની કામગીરી પણ ચાલુ છે. વર્ષ 24-25 દરમિયાન આપણે જોઈએ તો કે 3000 જેવા ડોગોનું આપણું ખસીકરણ કરેલ છે અને 8000 જેવા ડોગોનું આપણે રસીકરણની કામગીરી કરેલ છે. એક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક 2016-17થી એક અભિગમના ભાગરૂપે એક જે શ્વાન વંધ્યીકરણમાં ડોગોને આવરી લીધા છે, એ ડોગોને ફરીથી આપણે હડકવા વિરોધી રસીકરણ કરીએ છીએ. ત્યારે એનો સાતમો રાઉન્ડ ચાલુ છે. આ અંતર્ગત સાતમા રાઉન્ડમાં આપણે આશરે 14,000 જેવા ડોગોનું રસીકરણની કામગીરી કરવામાં આવેલ છે. ફરીથી ડોગમાં જે છે, સ્ટ્રે ડોગમાં ફરીથી રસીકરણની કામગીરીની રાજકોટ મહાનગરપાલિકા સિવાય એક પણ કોર્પોરેશનમાં ચાલી રહેલી નથી. આનાથી આ એક જે હડકવા વિરોધી રસીકરણ છે, દરેક ડોગમાં આપણે પેટ ઓનર છે તો એ તો પોતાના ડોગમાં મુકાતા હોય છે, પણ સ્ટ્રે ડોગમાં જે સરકારના નીતિ નિયમો મુજબ છે તો આપણે સ્ટ્રે ડોગમાં પણ ફરીથી એન્યુઅલ વેક્સિન જે છે હડકવા વિરોધી રસીકરણની એન્ટી રેબિસ, એ આપણે મૂકવી જરૂરી છે. એના ભાગરૂપે આપણે ફરીથી રસીકરણની કામગીરી કરી રહ્યા છીએ. હા, આ રસીકરણના કારણે કોઈ રેબિડ ડોગ હોય અથવા આક્રમક ડોગ હોય તો એની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળે છે.